મિત્રો, માતા સીતા કોની પુત્રી હતી? શું માતા સીતા મહારાજ જનકની પુત્રી હતી? મિત્રો, તમને જણાવી દઈએ કે માતા સીતા ન તો રાવણની પુત્રી હતી, ન તો મહારાજ જનકની પુત્રી હતી, મગર માતા સીતા મહારાજ જનકની પુત્રી હતી. મિત્રો, હકીકત શું છે? આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું. મિત્રો, તમે યુટ્યુબ પર ઘણા વિડીયો જોયા હશે જેમાં લોકોએ જણાવ્યું છે કે માતા સીતા રાવણની પુત્રી હતી અને જ્યારે માતા સીતાનો જન્મ થયો ત્યારે માતા સીતાનો લાલન પાલન મહારાજ જનક કર્યું હતું. તેથી રામાયણના હિસાબે જોવા જઈએ તો માતા સીતા જનકની પુત્રી હતી. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ન તો મહારાજ જનકની પુત્રી હતી, ન તો રાવણની. તો મિત્રો, હકીકત શું છે તે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. મિત્રો, હકીકત જાણતા પહેલા એકવાર વિચારવું જોઈએ, શું ખરેખર એવું હોઈ શકે છે જેમ રામાયણમાં જણાવ્યું છે? રામાયણમાં એવું દર્શાવ્યું છે કે મહારાજ જનકની પુત્રી સીતા હતી, જેમની માતાનું નામ સુનેના હતું અને પિતાનું નામ જનક જણાવ્યું છે. મિત્રો, કેટલાક લોકોનું માનવું છે કે માતા સીતા રાવણની પુત્રી હતી. તો મિત્રો, હકીકત શું છે? આજના વિડીયોમાં અમે તમને વાસ્તવિક હકીકત જણાવીશું. મનમાં બિલકુલ શંકા ન કરો અને આ વિડીયોને તમે ખૂબ ધ્યાનથી સાંભળો. મિત્રો, જો તમે વિડીયોને સ્ક્રેપ કરીને જોશો તો તમને સમજ નથી નહીં. વાસ્તવમાં જો તમે આ વિડીયોને પૂરો જોઈ લેશો તો તમને સમજ શકે કે વાસ્તવમાં હકીકતમાં માતા સીતા કોની પુત્રી હતી. કો મિત્રો, હકીકત જાણતા પહેલા એવા નવા વિડીયો જોવા માટે તમે અમારા ચેનલને હમણાં સબસ્ક્રાઇબ કરો, જેથી આવી નવી માહિતી તમને મળતી રહે. મિત્રો, વાસ્તવમાં હકીકત શું છે અને માતા સીતા હકીકતમાં કોની પુત્રી હતી? તો મિત્રો, ચાલો સત્ય જાણી લઈએ. મિત્રો, તમે રામાયણ જોઈ જ હશે જેમાં રાવણ હતો. મિત્રો, રાવણ એક રાક્ષસ પ્રવૃત્તિનો હતો, પરંતુ રાવણ ખૂબ મોટો જ્ઞાની હતો. મિત્રો, રાવણ ગરીબ લોકોને સતાવતો હતો. રાવણ પોતાને ભગવાન માનતો હતો, કારણ કે તેને ઘમંડ હતું. ઘમંડ તેને આ વાતનું હતું કે આ સંસારમાં અમારા જેવો કોઈ વિદ્વાન નથી. મિત્રો, તે મહાત્માઓને હવન કરવા દેતો ન હતો, એટલે કે યજ્ઞ કરવા દેતો ન હતો અને મહાત્માઓ પાસેથી તે ટેક્સ લેતો હતો. મિત્રો, એકવાર મહાત્માઓને ટેક્સ આપવાનો ઇનકાર કર્યો તો રાવણ મહાત્માઓ પાસે ગયો અને મહાત્માઓ પાસેથી ટેક્સ લીધો. તો જ્યારે મહાત્માઓએ ઇનકાર કર્યો તો રાવણે મહાત્માઓ પાસેથી થોડું થોડું લોહી કઢાવી લીધું ટેક્સના માધ્યમ દ્વારા. એક વિદ્વાન તો અહીં એવું કહે છે કે તે લોહી નહોતું, પરંતુ મહાત્માઓનું તેજ હતું. મિત્રો, તમે વિડીયોને ખૂબ ધ્યાનથી સાંભળો, જેથી બધી સચ્ચાઈ તમને સમજાઈ જાય. તમે જાતે જ અંદાજો લગાવી શકો છો કે વાસ્તવમાં હકીકત શું છે.
કેટલાક વિદ્વાનોનું મંતવ્ય એવું છે કે મહાત્માઓનું લોહી નહોતું, પરંતુ તેજ હતું. તો તે રક્ત જે હતું તે રાવણે એક ઘડામાં બંધ કર્યું અને જ્યારે લઈને ચાલ્યો ગયો તો તે જ સમયે મહાત્માઓએ ક્રોધમાં આવીને રાવણને આ શાપ આપ્યો હતો કે તું અમારું રક્ત લઈ જાય છે, જા, આ રક્ત એક દિવસ તારા મૃત્યુનું કારણ બને છે. મિત્રો, અને રાવણ જ્યારે ત્યાંથી ઘડો લઈને આવ્યો જેમાં રક્ત હતું, અને એક વિદ્વાન એવું કહે છે કે તે સીધો ઘરે ના આવ્યો, તે સીધો મહારાજ જનકની રાજધાનીમાં પહોંચ્યો અને જનકના ખેતરોમાં તે ઘડાને દાટી દીધો. એક વિદ્વાન એવું કહે છે મિત્રો, બીજો વિદ્વાન એવું કહે છે કે ના, તે રક્ત લઈને, એટલે કે તે ઘડો લઈને સીધો પોતાના મહેલમાં આવ્યો અને મહેલમાં તે ઘડાને રાખી દીધો. મિત્રો, અને રાખ્યા પછી મંદોદરીએ પૂછ્યું કે આમાં શું છે? તો રાવણે મંદોદરીને કહ્યું હતું કે આમાં ઝેર છે, તું આને સ્પર્શ ન કર. અને આટલી વાત કહીને રાવણ તપસ્યા કરવા હિમાલય પર્વત પર ચાલ્યો ગયો. મિત્રો, સમય પસાર થતો ગયો. થોડા દિવસો પછી રાવણની પત્ની મંદોદરીને જ્ઞાન જાગૃત થયું. તેણે રાવણને બોલાવ્યો, પરંતુ રાવણ પાછો ફર્યો નહીં. સમય પસાર થયો તો ભગવાનની દૃષ્ટિ, ભગવાનની કૃપા એવી થઈ કે તે જ દિવસથી મંદોદરી ગર્ભવતી થઈ ગઈ. મિત્રો, સમય પસાર થયો તો થોડા સમય પછી રાવણની પત્ની મંદોદરીના ગર્ભમાંથી પ્રાતઃકાળે એક પુત્રીએ જન્મ લીધો. હા મિત્રો, લોકલજાના કારણે મંદોદરીએ તે પુત્રીને એક સોનાના કળશમાં રાખી અને સારી રીતે રાખ્યા પછી પ્રાતઃકાળાની સ્થિતિમાં જઈને અને અમારા જનકના ખેતરમાં તેને હાથથી દાટી દીધી અને તેને દાટી દીધી. મિત્રો, તે જ સમયે આકાશવાણી થોડીવાર પહેલાં થઈ હતી કે મહારાજ જનકના રાજ્યમાં દુકાળ પડ્યો હતો. તો આકાશવાણીમાં જણાવ્યો હતું કે જો મહારાજ જનક પોતે પોતાના ખેતરોમાં હળ ચલાવશે તો જ વરસાદ થઈ શકે છે. તો મિત્રો, આકાશવાણી દ્વારા મહારાજ જનકે પોતાના ખેતરમાં હળ ચલાવવા માટે તે જ દિવસે ગયા જે દિવસે મંદોદરીએ સોનાના કળશમાં પોતાની પુત્રીને રાખીને પાછી ફરી ગઈ હતી. થોડો સમય પસાર થયો. મહારાજ જનકે જ્યારે પોતાના ખેતરમાં હળ ચલાવ્યું તો ભગવાનની કૃપા એવી થઈ જ્યાં મંદોદરીએ કળશ જમીનમાં દાટ્યો હતો ત્યાંથી મહારાજ જનકે હળ ચલાવવાનું શરૂ કર્યું. તો હળની નોક જે હોય છે તે તે કળશ સાથે અથડાઈ અને ગણેશ સાથે અથડાયા પછી તે ઘડો ઉપર આવ્યો. તો મહારાજ જનકે ખોલીને જોયું તો તે ઘડામાં એક ખૂબ જ સુંદર કન્યા હતી. મિત્રો, કન્યાને સમજીને મહારાજ જનકે તે કન્યાને પોતાની પાસે રાખી લીધી અને મિત્રો, જ્યારે કન્યા બહાર નીકળી તો મહારાજ જનકે તેનું નામકરણ કરાવ્યું. તો વિદ્વાનોએ પુરાવા મેળવ્યા કે આ પુત્રી કેવી રીતે ઉત્પન્ન થઈ. તો જણાવ્યું, સોનાના કળશમાંથી એક શીતળ ઘડો હતો, તેમાંથી આ કન્યા ઉત્પન્ન થઈ છે. મિત્રો, અહીં બસ આ ઉપરાંત બીજા પણ કેટલાક નામ રાખી શકાયા હોત, પરંતુ સીતા એટલે જ રાખ્યું હતું, કારણ કે તે શીતળ ઘડામાંથી ઉત્પન્ન થઈ હતી. અને મિત્રો, એક વિદ્વાન એવું કહે છે કે મહારાજ જનકે જે હળ લઈને ગયા હતા, તો હળમાં જે નોખ હોય છે તેને શીલ કહે છે, તો તે ઘડો તેની સાથે અથડાયો હતો. એક વિદ્વાન એવું કહે છે, આજે કારણથી માતા સીતાનું નામ સીતા જ રાખવામાં આવ્યું હતું. તો મિત્રો, આજના વિડીયોમાં તમે આ કથાના માધ્યમથી સમજ ગયા હશો કે વાસ્તવમાં સીતા કોની પુત્રી હતી. મિત્રો, આ તો હકીકત છે કે રાવણની પત્નીએ જન્મ આપ્યો હતો અને વાસ્તવમાં જો જોવામાં આવે તો હકીકતમાં માતા સીતા મંદોદરીની પુત્રી હતી, કારણ કે મંદોદરી અને રાવણનું કોઈ મિલન થયું ન હતું. અને જ્યારે પુત્રીનો જન્મ થયો તો એક દૃષ્ટિએ જોવામાં આવે તો માતા સીતા મંદોદરીની જે પુત્રી હતી, નહીં કે રાવણની, કારણ કે રાવણનો કોઈ અંશ નહોતો, કોઈ મિલન થયું ન હતું તેને પિતૃપુત્રીના જન્મ થવાના. મિત્રો, અહીં માતા સીતા જનકની પુત્રી એટલે કહેવાય, કારણ કે તે ખેતરો દ્વારા મહારાજ જનકને મળી હતી અને મહારાજ જનકે માતા સીતાનું લાલન પાલન કર્યું હતું, તેથી મહારાજ જનકની પુત્રી કહેવાશે. જે રીતે કનૈયાના માતા પિતા વાસુદેવ અને દેવકી હતા, હકીકતમાં કારણ કે તેમના સંભોગ ક્રિયા દ્વારા ભગવાન શ્યામસુંદરનો જન્મ થયો હતો. અહીં પણ શંકા થાય છે કે ભગવાન શ્યામે અવતાર લીધો હતો તો ભગવાન કનૈયાનું લાલન પાલન યશોદાએ કર્યું હતું. તો મિત્રો, તેથી ભગવાન કનૈયાની માતાનું નામ યશોદા જણાવી છે અને હકીકતમાં તેમની માતાનું નામ દેવકી હતું. તે જ રીતે મહારાજ જનકની પુત્રી સીતા ખરેખર હતી, પરંતુ તેમને જન્મ આપનારી રાવણની પત્ની મંદોદરી હતી અને મંદોદરીએ સીતાને જન્મ આપ્યો હતો. તો મિત્રો, હકીકત હવે તમને ખબર પડી ગઈ હશે કે રાવણની પત્નીના ગર્ભમાંથી સીતાનો જન્મ થયો હતો. તેથી એવું કહી શકાય કે રાવણની પુત્રી હતી, પરંતુ વાસ્તવમાં કહેવું જોઈએ કે રાવણની નહીં પરંતુ મંદોદરીની પુત્રી હતી. તો મિત્રો, મંદોદરી રાવણની પત્ની હતી, તેથી લોકોએ રાવણની પુત્રી કહી દીધી અને મહારાજ જનકની પુત્રી નથી કહી. તો મિત્રો, આ કથાના માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી હવે તમે સમજ ગયા હશો કે વાસ્તવમાં હકીકત શું છે. રાવણની પત્ની દ્વારા સીતાનો જન્મ થયો હતો અને જનકે તેનું લાલન પાલન કર્યું હતું. તો મિત્રો, આ વિડિયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરો અને મિત્રો, આ વિડીયોને તમે શેર કરો, જેથી લોકો સુધી આ વિડીયોની નોટિફિકેશન પહોંચે અને હકીકત લોકો જાણી શકે કે હવે વાસ્તવમાં માતા સીતા કોની પુત્રી હતી. ચાલો મિત્રો, કાલે એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી જય શ્રી રામ.